અમદાવાદના હેરિટેજ બ્રિજ એવા એલિસ બ્રિજના મજબૂતીકરણ અને પુનઃસ્થાપન માટે સરકારે બત્રીસ કરોડ ચાલીસ લાખ ફાળવવાની મંજૂરી આપી. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના ફ્લાયઓવર બ્રિજ ઘટકમાંથી આ રકમ ફાળવવામાં આવી છે. શહેરમાં સૌ પ્રથમ બ્રિજ અંગ્રેજ શાસનકાળ દરમિયાન અઢારસો બાણુંમાં બનાવવામાં આવ્યો હતો. આ ઐતિહાસિક બ્રિજ જર્જરિત અને ભયજનક થવાથી છેલ્લા દસ વર્ષથી વપરાશ માટે સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે. એલિસ બ્રિજના મજબૂતીકરણ અને પુનઃસ્થાપન થવાથી સાબરમતી નદી પટમાં વિક્ટોરિયા ગાર્ડન પાસે યોજાતી પરંપરાગત રવિવારી બજારમાં આવવા જવા આ બ્રિજનો પુનઃ ઉપયોગ રાહદારીઓ કરી શકશે.
ઓળખ ગણાતો એલિસ બ્રિજ, કે જે હવે સ્વામી વિવેકાનંદ પુલ તરીકે ઓળખવામાં આવે છે, એનું નવીનીકરણ હાથ ધરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા બત્રીસ કરોડ જેટલી રકમ આ બ્રિજના નવીનીકરણ, રિનોવેશન માટે ફાળવવામાં આવી છે અને એની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દેવામાં આવી છે. સૌથી પહેલાં, એટલે કે એકસો બત્રીસ વર્ષ પહેલાં, પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતો આ અમદાવાદ શહેરમાં પહેલો બ્રિજ અંગ્રેજ શાસન વખતે બનાવવામાં આવ્યો હતો, જે સમય ગયા બાદ, એટલે કે એની જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે એના રિપોર્ટના આધારે વાહન ચાલકો અને રાહદારીઓ માટે બંધ કરવામાં આવ્યો હતો, કેમ કે ડાબી અને જમણી તરફ બંને તરફ નવો એક બ્રિજ તૈયાર કરવામાં આવ્યો, જેથી ટ્રાફિકની સમસ્યાનું નિવારણ નિરાકરણ લાવી શકાય. અને હવે જ્યારે આ બ્રિજ અમદાવાદ હેરિટેજ સિટી બન્યું છે, ત્યારે આ બ્રિજને નવી ઓળખ આપવા માટે એક પગલું મહત્ત્વનું રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યું છે, જેમાં એકસો બત્રીસ વર્ષ જૂના અંગ્રેજ શાસન વખતે બનેલા આ બ્રિજને બત્રીસ કરોડ જેટલી મોટી રકમની મદદથી અલગ અલગ પ્રકારની રિનોવેશન કામગીરી હાથ ધરવામાં આવશે. એટલે કે જ્યાં જ્યાં જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે આ બ્રિજનું સમારકામ કરવામાં આવશે અને ખાસ રાહદારીઓ હોય છે, રાહદારીઓ માટે આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવશે, જેથી કરીને અમદાવાદ શહેર અને અહીં જે લોકો ફરવા આવતા હોય છે એમને એક નવું નજરાણું પણ મળી રહેવાનું છે. અને આવનાર દિવસોમાં આની રિનોવેશન અને જે સ્ટ્રક્ચરમાં બદલાવની અને જે મહત્ત્વની કામગીરી છે એ કામગીરી આગામી દિવસોમાં હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.